મારું નામ રાજનભાઈ વંશ. હું સુગર ફેક્ટરીમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી મેનેજિંગ ડાયરેક્ટર તરીકે ફરજ નિભાવું છું. આજરોજ સંસ્થાની છાસઠમા વર્ષની વાર્ષિક સાધારણ સભા મળી. મોટી સંખ્યામાં સભાસદભાઈઓ હાજર હતા. રેગ્યુલર સાધારણ સભા હતી. ખાસ સાધારણ સભા બાવીસ દસ ચોવીસ પછી રેગ્યુલર સાધારણ સભા મળી. એમાં સંસ્થાના એજન્ડાના પ્રશ્નો, વાર્ષિક હિસાબો અને બીજા અન્ય પ્રશ્નો પણ સર્વાનુમતે મંજૂર થયા છે. ઇન્ડિયન પોટાશ લિમિટેડની ટેકનિકલ ટીમ પણ આવી ચૂકી છે. મશીનરી રિપેરિંગ, ઓવર ઓવરહોલિંગ પણ હવે ટૂંક સમયમાં શરૂ થઈ જશે. ખાસ કરીને આજ દિન સુધી એક મહિનાની અંદર છ હજાર એકરની નોંધ થઈ ગઈ છે. ખેડૂતો ખૂબ જુસ્સામાં છે, ઉત્સાહપૂર્વક શેરડીની નોંધ કરાવી રહ્યા છે. અને આજરોજ સાધારણ સભામાં મહેરબાન ચેરમેન સાહેબે વાત કરી તે પ્રમાણે જો બિન નોંધ જે શેરડી ચોફેલી છે એ પણ સભાસદ ખેડૂત ભાઈઓ સંસ્થામાં આવીને નોંધ કરાવી જાય તો એમની પણ શેરડી નિયમ મુજબ ટુકડી આપી, કાપણી મજૂરો આપી અને સંસ્થા લઈ લેશે. આજરોજ ઇન્ડિયન પોટાશ લિમિટેડના અધિકારીગણ પણ હાજર હતા. તેમણે પણ ખૂબ સરસ વાત કરી છે. સંસ્થાનું ભાવિ ખૂબ ઉજળું છે અને ભવિષ્યમાં પણ અગાઉ કીધા કયા પ્રમાણે ઇથેનોલ પ્લાન્ટ, સીએનજી પ્લાન્ટ ખૂબ જ સરસ રીતે ગોઠવાઈ જશે અને રોજિંદુ ક્રશિંગ ક્રશિંગ પિલાણ બત્રીસો પચાસથી લઈને ચાર હજાર સુધીનું પિલાણ કરવાનું ટાર્ગેટ છે. એટલે સભાસદ ભાઈઓએ નિસંદેહપણે વધારેમાં વધારે શેરડીનું રોપાણ કરી આ સંસ્થાને પુનર્જીવિત થાય એ માટે આજની વાર્ષિક સાધારણ સભાનો ખાસ અભિગમ હતો. મહેરબાન ચેરમેન સાહેબે ખૂબ ઘણી બધી સરસ મજાની વાતો કરી છે. સંસ્થાના સભાસદ ભાઈઓના જે પ્રશ્નો હતા એ બધા સોલ્વ કર્યા છે. એક જ હપ્તામાં પેમેન્ટ કરવાનું છે. કેન્દ્ર સરકારની જે એફઆરપી છે એ પ્રમાણે ભાવો ચૂકવા છે અને બહુ વ્યવસ્થિત રીતે આપણો પ્લાન ચાલશે અને આ રીતે આપણી સંસ્થા તાલુકાની જીવાદોરી સમાન આપણી માતૃ સંસ્થા પુનર્જીવંત થાય એ માટે આજના સભાસદો ખૂબ વિશાળ પાયે એકત્રિત થઈ અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સને અભિનંદન આપ્યા હતા. મહેરબાન દિનુભાઈ સાહેબની અથાગ મહેનત પ્રયાસથી આ સંસ્થા પુનઃ ચાલુ થાય એ માટે સૌ કોઈ રાજી છે.
જી સાહેબ, ક્યારે સુગર ફેક્ટરી છે તે એનું રિનોવેશન કરવાની કંઈક વાત છે? ઇન્ડિયન પોટાશ લિમિટેડના કોણ કોણ અધિકારીઓ આવશે, ક્યારે રિનોવેશન થશે અને પિલાણ સિઝન ક્યારથી શરૂ થશે?
આજરોજ વાર્ષિક સાધારણ સભા પૂર્ણ થયા પછી એમના ચીફ એન્જિનિયર, ટેકનિકલ હેડ અને બીજા અન્ય કોન્ટ્રાક્ટરો પણ આવી ચૂક્યા છે અને ખાસ કરીને એ સર્વે કરી રહ્યા છે કે ભાઈ હવે આ મિલની અંદર કઈ મશીનરી ચાલશે, કઈ નહીં ચાલે અને કોઈ પણ સ્ટોપેજ વગર પ્લાન્ટ ચાલે અને ખેડૂતોની શેરડી યોગ્ય સમયે કાપણી થઈ અને યોગ્ય સમયે પિલાણ થાય એ માટે એના બહુ સરસ મજાના પ્રયાસો છે. અને મને લાગે છે કે હવે જાન્યુઆરીથી જ મશીનરી ઓવરહોલિંગ ચાલુ થઈ જશે અને એ દિશામાં એ તેઓ સતત આગળ વધી રહ્યા છે. વિશેષમાં ખાસ કહું તો આજે બહુ ખૂબ જ આનંદનો દિવસ છે કે The Gujarat state cooperative બેંકનું એકસો એકત્રીસ કરોડનું જે દેવું હતું એ પાસઠ કરોડ ચૂકવી આ સંસ્થા આજે કરજમુક્ત થઈ ગઈ છે. સભાસદ ભાઈઓ પણ ખૂબ જ આનંદમાં હતા અને એ રીતે આપણે સંસ્થાને કોઈ પણ વસ્તુનું એક ફૂટ ગુઠ્ઠો કે કોઈ જમીન વેચ્યા વગર કે કંઈ પણ નુકસાન કર્યા વગર ત્યાંને ત્યાં સ્થિત છે અને the Gujarat state cooperative બેંકનું તમામ લેણું નીલ થઈ ગયું છે. દિનુભાઈ સાહેબના પ્રયાસોથી અને અજયભાઈ પટેલના સહયોગથી આ કામગીરી ખૂબ જ સુદૃઢ રીતે પાર પાડવામાં આવી છે.
બિલેશ્વર મહાદેવ કી જય. આજની આ બિલેશ્વર મહાદેવ શ્રી બિલેશ્વર ખાણ ઉદ્યોગ સહકારી મંડળીના આજની આ સાધારણ સભામાં પ્રમુખ સાહેબ, એમડી સાહેબ અને આ બધા ડાયસ પર બિરાજમાન સર્વ ડિરેક્ટરો, સભાસદો, મિટિંગમાં ઇન્ડિયન પોટાશ લિમિટેડ અને બિલેશ્વર મહાદેવ, જે આપણી શ્રી બિલેશ્વર મહાદેવ ખાણ ઉદ્યોગ મંડળી ઘણી બધી આપણી વાતો કરી. આપણા સાહેબે, ચેરમેન સાહેબે બી ઘણી બધી આઈપીએલ વિશે વાતો કરી, આપણે ખાણ ઉદ્યોગ વિશે બી વાતો કરી. ઇન્ડિયન પોટાશ લિમિટેડ આજથી સિત્તેર વર્ષ પહેલાં ફક્ત અને ફક્ત ફર્ટિલાઇઝરનું ઇમ્પોર્ટનું કામ કરતી હતી. હવે છેલ્લા બે હજાર સત્તરથી ઇન્ડિયન પોટાશ લિમિટેડ એ આપણે ઉત્તર પ્રદેશમાં છ સુગર ફેક્ટરી, આંધ્રપ્રદેશમાં એક સુગર ફેક્ટરી. હવે ઇન્ડિયન પોટાશ લિમિટેડ કે ભારત સરકારની જે નીતિ ધીમે ધીમે બદલાતી જાય છે, તો ઇન્ડિયન પોટાશ લિમિટેડ પણ એક જેમ આપણે સાહેબે કીધું કે આપણી જો ખાણ ઉદ્યોગ મંડળીને જો ચાલુ રાખવી હોય તો હું બધું કરી શકત, પણ એ કદાચ એક વર્ષ કે બે વર્ષ ચાલી શકત, પણ એમનો જે લાંબો જો વ્યૂ જોયો કે જો આપણે ધારો કે આને કન્ટિન્યુ દસ વર્ષ, વીસ વર્ષ, ત્રીસ વર્ષ કે પચાસ વર્ષ ચાલુ રાખવી હોય અને કન્ટિન્યુ ચાલુ રાખવી હોય તો એમણે કંઈક રસ્તો કાઢ્યો. એ જ રીતે આપણી ઇન્ડિયન પોટાશ લિમિટેડે ફર્ટિલાઇઝરની જે ખાતરની નીતિ ધીમે ધીમે બદલાતી જાય છે. આપણે ભારત સરકાર યુરિયા, ડીએપી બધું ઇમ્પોર્ટ કરવાનું હોય છે, એક ઇમ્પોર્ટ હવે ધીમે ધીમે ઘટતું જાય છે. એના માટે આપણે ડાયવર્સિફિકેશન એટલે એકમાંથી બીજી જગ્યાએ આપણે જવું પડે, તો અમારી કંપનીએ પણ એના માટે બે હજાર સત્તરથી ડાયવર્સિફિકેશન ચાલુ કરી અને જે પ્રમાણે મેં કીધું યુપીમાં છ અને ઓરિસ્સામાં આપણે એક સુગર ફેક્ટરી લીધી. આપણે ગુજરાતમાં એક આપણી Kodinar સુગર ફેક્ટરી બાજુમાં તલાલામાં લીધી છે અને એક વલસાડમાં પણ સુગર ફેક્ટરી, એટલે ત્રણ સુગર ફેક્ટરી અત્યારે આ વર્ષે આઈપીએલ કંપની લીધી. હવે આઈપીએલ કંપનીની વાત કરું તો આ ઇન્ડિયન પોટાશ લિમિટેડ એ આપણે સાહેબે જેમ કીધું એ કોઓપરેટિવ સેક્ટરની સંસ્થા છે. ખેડૂતો માટે ખેડૂતોને ઇમ્પોર્ટ કરીને ગામડે ગામડે ખેડૂતોને યુરિયા, ડીએપી અને પોટાશ પહોંચાડવાનું કામ આઈપીએલ કરે છે. આમાંથી ઘણા બધા ભાઈઓ જે બધા સભાસદો છે, ખેડૂતો છે, એ બધાએ આઈપીએલનું થેલી તો જોઈ હશે ને?
આઈપીએલનું યુરિયા, ડીએપી, પોટાશ જોયું છે ને? અને ઘણા બે વાપર્યું પણ હશે કે પોટાશ, યુરિયા. અને આઈપીએલ કંપની એ આપણે એવું નથી કે ખાલી સિટી પૂરતી કે કોઈ મોટા સેન્ટરો, પણ ગામડે ગામડે એ ધારો કે જ્યારે પણ કોઈ પણ કંપની તમને આપવા સક્ષમ ના હોય ત્યારે આઈપીએલ કંપની ગામડે ગામડે તમને યુરિયા, ડીએપી, પોટાશ. આ વર્ષે પણ જોવો બધી કંપનીઓ ડીએપીમાં હાથ ઊંચા કરી દીધા કરી દીધા સાચી વાત છે મારી? તો આઈપીએલ કંપનીએ અમે તમારા વિસ્તારમાં સિંધાજ છે, બધા ગામોમાં ફર્યા અને ત્યાંથી બી આમ જવાબ આપ્યો કે આ આઈપીએલ કંપની અત્યારે ડીએપીની સિઝનમાં ડીએપી પૂરું પાડ્યું, બાકી બીજી કોઈ કંપનીઓ ડીએપી પૂરું પાડતી નથી. અત્યારે તે જ અમને જે ડીએપી તેરસો પચાસ રૂપિયામાં મળે છે એ ડીએપીનો ભાવ ઓગણીસો રૂપિયા છે, બરાબર? એટલે એક બેગે કંપનીને પાંચસો રૂપિયા ખોટ જાય છે. છતાં પણ કંપનીએ આપણે એમ વિચારે કે ખોટ જાય છે પણ આપણે ખેડૂતો તો આપણને ખેડૂતોને લાભ તો મળવો જોઈએ ને. જો ખેડૂતોને આપણે લાભ નહીં આવે તો આપણે કોઈ પણ વસ્તુનું ઉત્પાદન નહીં કરી શકીએ, ઉત્પાદન નહીં કરીએ તો બહાર નહીં મોકલી શકીએ. હવે આપણે મુદ્દાની વાત આવી કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ એ ખેડૂતો માટે છે અને ખેડૂતોને કાયમી સિત્તેર વર્ષથી વધુ સમયથી આપણે ખેડૂતો સાથે છે, તમારી સાથે જ રહેશે અને તમારી સાથે જ અમારે રહેવાનું છે. હવે જે પ્રશ્નો હતા એ સાહેબે બધા કહી તો દીધા ઇન્ડિયન પોટાશ લિમિટેડના. હવે જ આપણે શેરડીની જે સિઝન ખરી એ આપણે નવેમ્બર બે હજાર પચીસમાં આપણે સુગર ફેક્ટરી ચાલુ કરવાની છે, બરાબર? આ સુગર ફેક્ટરી ચાલુ કરવા માટે આપણે કોનો સાથ જોઈએ? ખેડૂત એ જગતનો તાત છે. હવે ધારો કે તમે જેટલી શેરડી સારું સારી શેરડી સારી ગુણવત્તાવાળી જેટલું વધુ અમને વાવેતર કરીને વિસ્તાર આપશો એટલું અમે આગળ એટલી જ ધગશથી કામ કરશું. અમને તો ત્રણ હજાર ટનની કેપેસિટી છે, તો એના બદલે અમને શેરડી ધારો કે દસ હજાર ટન મળશે, અરે દસ લાખ મેટ્રિક ટન, તો અમે ત્રણ હજારની કેપેસિટી પાંચ હજાર બી કરશું અને સાત હજાર બી કરશું.